ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ મોરબી બ્રાન્ચની માઇનોર કેનાલના, જ્યાં ટીક્કર ગામનો યુવાન સિરામિકમાં નોકરી કરતો હતો. એનું નામ છે રોહિતભાઈ કરશનભાઈ સીતાપરા, જેઓ કેનાલમાં ડૂબ્યા છે, જેને લઈ અને હાલ અત્યારે તેની શોધખોળ કરવામાં આવી રહી છે. જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ મોરબી બ્રાન્ચની કેનાલના. મોરબી બ્રાન્ચની જે મેન કેનાલ છે કડિયાણા ગામ પાસે, ત્યાં યુવાને બાઇક મૂકી અને નાહવા પડ્યું હોય અથવા કઈ રીતે ડૂબ્યો હોય તેની હજી સાચી જાણકારી મળી નથી, પણ યુવાન ડૂબ્યો છે, જેને લઈને અત્યારે ટીક્કર ગામના તરવૈયાઓની ટીમ આવી ગઈ છે અને તેની શોધખોળ કરવામાં આવી રહી છે. યુવાન મોરબીના સિરામિકમાં નોકરી કરતો હતો અને તેનું નામ છે રોહિતભાઈ કરશનભાઈ સીતાપરા, ઉંમર વર્ષ 30 છે. જેની હાલ શોધખોળ કરવામાં આવી રહી છે. ટીકરના તરવૈયા અને સ્થાનિક લોકો પણ અહીંયા આવી ગયા છે, જેના તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ મોરબી બ્રાન્ચ કેનાલના, જ્યાં કડિયાણા ગામની બાજુમાં જ આવેલ મોરબી બ્રાન્ચની કેનાલમાં ટીક્કર ગામનો યુવાન, જે મોરબી સિરામિકની ફેક્ટરીમાં કામ કરતો હતો અને અહીંયા અત્યારે બાઇક સાઈડમાં બાઇક મૂકી અને યુવાન કેનાલમાં પડી ગયો, તેની શોધખોળ કરવામાં આવી રહી છે. હાલ ટીક્કર ગામના તરવૈયા અને સ્થાનિક આગેવાનોના તમે જોઈ શકો છો, લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને યુવાનને લાશને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. કેનાલમાં પાણી પણ ઘણું બધું છે. હાલ અત્યારે 15થી 20 ફૂટ જેટલું પાણી હશે અને તેની યુવાનની લાશની શોધખોળ કરવામાં આવી રહી છે, જેના અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેના તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝની સાથે. કેનાલમાં ડૂબવાના અવારનવાર બનાવ બનતા હોય છે, ત્યારે આજે મોરબી બ્રાન્ચની કેનાલમાં કડિયાણા ગામ પાસે ટીક્કર ગામનો યુવાન ડૂબ્યો હતો.
સાંજે 7થી 8ના ગાળામાં જે યુવાન મોરબી સિરામિકના કારખાનામાં કામ કરતો હતો તેવી આપણને જાણકારી મળી રહી છે અને તેનું નામ રોહિતભાઈ કરશનભાઈ સીતાપરા, ઉંમર વર્ષ 30 વર્ષની આજુબાજુમાંનો યુવાન છે. હાલ તેની લાશની શોધખોળ કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકો પાસેથી એવું પણ જાણવા મળ્યું હતું કે યુવાન સાંજના સમયે આવ્યો હતો બાઇક લઈ અને કયા કારણોસર યુવાન કેનાલમાં પડી ગયો તેની સાચી હજુ સુધી કોઈ જાણકારી મળી નથી. પણ હાલ ઘટનાને પગલે ટીકર ગામના તરવૈયાઓની ટીમ અને સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને યુવાનની લાશને બહાર કાઢવાની કામગીરી હાલ ચાલી રહી છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ ક્રાંતિ ન્યૂઝની સાથે. કેનાલનો પ્રવાહ પણ હાલ ધીમો કરવામાં આવ્યો છે, પણ હજુ પણ 15 ફૂટ જેટલું પાણી હશે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ મોરબી બ્રાન્ચની કેનાલના, જ્યાં ટીકર ગામનો યુવાન આજે સાંજે 7 વાગ્યાથી 8 વાગ્યાના ગાળામાં બાઇક લઈને અહીંયા આવ્યો હતો તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. અને યુવાન કેનાલમાં પડી ગયો હતો અને સ્થાનિક લોકોના કહેવા મુજબ બચાવો બચાવોની બૂમ પણ પાડતો હતો, પણ ત્યારબાદ યુવાનનો પત્તો લાગ્યો ન હતો. જેને લઈ અને યુવાનની શોધખોળ કરવામાં આવી રહી છે. ટીકર ગામના તરવૈયાઓની ટીમ પણ આવી ગઈ છે. કયા કારણોસર યુવાને કેનાલમાં જંપ લાવ્યું તેની કોઈ હજુ સુધી માહિતી મળી નથી. ટીકર ગામનો યુવાન હતો જે સિરામિકમાં મોરબી નોકરી કરતો હતો, જેનું નામ છે રોહિતભાઈ કરશનભાઈ સીતાપરા. જે યુવાને આ મોરબી બ્રાન્ચની કેનાલમાં કોઈ કારણોસર પડી ગયેલ છે આજે સાંજે 7થી 8 વાગ્યાના ગાળામાં, જેને લઈને આ લોકોના મોટી સંખ્યામાં ટોળા આવી ગયા છે અને ટીકર ગામના તરવૈયાઓની ટીમ પણ આવી ગઈ છે. અને યુવાનની લાશની શોધખોળ કરવામાં આવી રહી છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મોરબી નર્મદાની મોરબી બ્રાન્ચ કેનાલમાં, જેના તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ઘટનાને પગલે આજુબાજુના લોકો આવી ગયા છે અને યુવાનની લાશની શોધખોળ કરવામાં આવી રહી છે, જેના અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. કેનાલમાં હાલ 15થી 20 ફૂટ જેટલું પાણી હશે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અંદર હું એકવાર પડ્યો હતો ને કાઢવા, તે દી મેં એમ થઈ ગયું હતું, ગમે એ પડતો હોય અંદર આપણે નહીં કરવાનું, ગમે એ વસ્તુ ના કરે. હા, કરીએ નાલામ ન કરે અને ગમે એ વ્યક્તિ અંદર પડ્યો ને એ ડાયરેક્ટ પકડે, ગમે એવું હોય તરત આપણને ડૂબાડે. બોલો તલાટીયાનો કૂવો રહ્યો એ અંદર પડ્યો તો
નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કાઢવા ગયો ને
મોરબી બ્રાન્ચની કેનાલના અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં એક ટીકર ગામનો યુવાન કેનાલમાં પડ્યો છે, જેને લઈ અને ટીકર ગામના તરવૈયાઓની ટીમ આવી ગઈ છે અને હાલ યુવાનના મૃતદેહને શોધવાની કામગીરી ચાલી રહી છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ યુવાન કેનાલની બાજુમાં બાઇક મૂકેલું હતું અને કેનાલમાં પડી ગયો હતો, જેને લઈ અને યુવાન ડૂબ્યો છે અને હાલ યુવાનને શોધવાની કામગીરી ચાલી રહી છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ ક્રાંતિ ન્યૂઝની સાથે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે, જેના પણ તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ બનાવ આજે સાંજે 7થી 8 વાગ્યે બન્યો હતો તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. હાલ જ્યાં કામગીરી બચાવ કામ જે કેનાલમાંથી કાઢવાની યુવાનને ચાલી રહી છે, તેના પણ અમે તમને દ્રશ્યો બતાવશું. આગળ જવા દો ગાડી.
આગળ આવી ગયો.
Halvad ક્રાંતિ ન્યૂઝના ઓકે સાહેબ.
લાઈવ ચાલુ છે.
આમાં તો વિચાર બધાના અલગ અલગ, તર્ક વિતર્ક જ હોય.
અલગ અલગ 1 કિલોમીટર સુધી શોધખોળ ચાલુ રહી છે, જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. જે આગળ સાયફન જે હોંકરા આવતા હોય તેમાં કેનાલના સાયફન મૂક્યા હોય તેમાં અલગ અલગ જગ્યાએ તરવૈયાઓ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. હાલ જ આ જગ્યાએ અત્યારે શોધખોળ કરવામાં આવી રહી છે, જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો.
તો જરીક આમ મોઢું આમ, તો જરીક આમ રાખો.
નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો મોરબી બ્રાન્ચની કેનાલના. આજે સાંજે 7થી 8 વાગ્યાના ગાળામાં હળવદના ટીક્કર ગામનો યુવાન જે મોરબી સિરામિકમાં નોકરી કરતો હતો અને મોરબી બ્રાન્ચની કેનાલે બાઇક લઈને આવ્યો હતો તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને યુવાન કેનાલમાં ડૂબ્યો હોય હાલ તેની શોધખોળ કરવામાં આવી રહી છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કડિયાણાની બાજુની કેનાલના. હાલ અત્યારે આ તમે જોઈ શકો છો, કેનાલમાં અલગ અલગ જગ્યાએ 1 કિલોમીટર સુધી તરવૈયાઓની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. ટીક્કર ગામનો યુવાન હતો જેનું નામ હતું રોહિતભાઈ કરશનભાઈ સીતાપરા, ઉંમર વર્ષ 30 વર્ષની આજુબાજુ, જેના તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ટીક્કર ગામનો યુવાન સાંજે 7થી 8 વાગ્યાના ગાળામાં જે કડિયાણા ગામ પાસે આવેલ મોરબી બ્રાન્ચની મેન કેનાલ, જેમાં યુવાનનું બાઇક કેનાલના બાજુમાં જોવા મળ્યું હતું અને યુવાન બચાવો બચાવોની બૂમ પાડતો હોય તેવું પણ સ્થાનિક લોકોએ કહ્યું હતું, જેથી યુવાન કેનાલમાં ડૂબ્યું હોય જેને લઈ અને ટીક્કર ગામના તરવૈયાઓની ટીમ હાલ અત્યારે અહીંયા આવી પહોંચી છે. સ્થાનિક તરવૈયાઓ અને ટીક્કરના તરવૈયાઓ દ્વારા યુવાનની શોધખોળ કરવામાં આવી રહી છે. રાત્રિનો સમય છે તો પણ સેવાભાવી લોકો લગભગ 200 જેટલા લોકો આજુબાજુમાં શોધખોળ કરી રહ્યા છે. હાલ કેનાલમાં પણ 15થી 20 ફૂટ જેટલું પાણી હશે અને કેનાલનો પ્રવાહ ધીમો કરવામાં આવ્યો છે. કેનાલમાં જે અલગ અલગ જગ્યાએ સાયફન આવતા હોય ત્યાં અલગ અલગ જગ્યાએ શોધખોળ કરવામાં આવી રહી છે, જેના અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ ક્રાંતિ ન્યૂઝની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલના છે, કડિયાણા ગામની બાજુના, જ્યાં ટીકર ગામનો યુવાન 30 વર્ષ જેટલી જેની ઉંમર હતી અને મોરબી સિરામિકમાં કામ કરતો હતો. તે યુવાન બાઇક લઈ અને કેનાલની બાજુમાં આવ્યો હતો તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. અને થોડીવાર પછી યુવાન બચાવો બચાવોની બૂમ પાડતો હતો અને યુવાન કેનાલમાં ડૂબ્યો હોય જેને લઈ અને ટીકર ગામના તરવૈયાઓની ટીમ, જે લોકો વિના સ્વાર્થે દરેક જગ્યાએ કેનાલમાં કોઈ પણ ડૂબ્યો હોય તો તેની શોધખોળ કરવા માટે જતા હોય છે અને તે લોકો અત્યારે આવી પહોંચ્યા છે મોરબી બ્રાન્ચની કેનાલમાં અને સ્થાનિક તરવૈયાઓની પણ મદદ લેવામાં આવી છે. અલગ અલગ 1 કિલોમીટર જેટલી કેનાલમાં શોધખોળ કરવામાં આવી રહી છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. યુવાન કયા કારણોસર ડૂબ્યો તેનું હજુ સુધી કોઈ માહિતી મળી નથી. હાલ કેનાલમાં પાણીનો પ્રવાહ ધીમો કરવામાં આવ્યો છે, પણ હાલ અત્યારે 15થી 20 ફૂટ જેટલું પાણી હશે. હાલ અત્યારે મોડી રાત થઈ ગઈ છે તો પણ શોધખોળ ચાલુ છે.
નમસ્કાર મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ મોરબી બ્રાન્ચની મેઇન કેનાલના કડિયાણા ગામની બાજુમાં ટિક્કર ગામનો યુવાન જે આજે સાંજે આ કેનાલમાં ડૂબ્યો હોય, જેને લઈ અને ટિક્કર ગામના તરવૈયાઓની ટીમ અને સ્થાનિક લોકોની ટીમ દ્વારા તેની શોધખોળ કરવામાં આવી રહી છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અલગ અલગ જગ્યાએ કેનાલમાં આવી રીતના સાયફન જે નાલા આવેલા હોય છે ત્યાં અલગ અલગ જગ્યાએ 1 કિલોમીટર જેટલી રેન્જમાં શોધખોળ કરવામાં આવી રહી છે. જેના તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. તમામ મિત્રોનો આભાર.